હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ફ્રાય ટિંડોળા અને બટેકાનું મિક્સ સબ્જી, જે લગ્ન પ્રસંગમાં હોય છે એવી રીતના એકદમ ટેસ્ટી ટિંડોળાનું સબ્જી બનાવવા માટે આજે આપણે બધું રેડી કરી દીધું છે. સરસ લગ્ન પ્રસંગમાં હોય એવું જ ફ્રાય ટિંડોળાનું સબ્જી બનાવવા માટે પહેલાં સરસ ટિંડોળા અને બટેકાને સાફ કરી આટલી આટલી નાની સાઇઝમાં બંનેની ચિપ્સ લઈ લેવાની છે. હવે મસાલામાં મેં અહીંયા સુગર લીધું છે 2 ચમચી, પછી મરચું લીધું છે, હળદર લીધી છે, ધાણા જીરું પાવડર લીધો છે, ગરમ મસાલો લીધો છે અને મીઠું લીધું છે. જેટલું ઘરમાં અવેલેબલ હોય એટલી જ વસ્તુઓથી આપણે આજે સરસ રીતે ટિંડોળાનું ફ્રાય એવું સબ્જી બનાવીશું. હવે આપણે એક પેનની અંદર તેલ લઈ લેવાનું છે અને પહેલાં આપણે અહીંયા ટિંડોળાને સરસ રીતે ફ્રાય કરી લેવાના છે. સરસ રીતે એકદમ ગોલ્ડન એવો કલર ન થાય ત્યાં સુધી આપણે ટિંડોળાને ફ્રાય થવા દઈશું. સરસ હવે આપણા જોઈ શકો છો તમે કે એનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, એટલે હવે આપણે એને નીકાળી લઈશું. ત્યાર પછી હવે જે આપણે બટેકાની ચિપ્સ હતી એ ચિપ્સને પણ આપણે અહીંયા ફ્રાય કરી લેવાની છે. સરસ રીતે ચિપ્સને પણ ગોલ્ડન કલર થવા દઈશું અને પછી જ આપણે એને નીકાળવાનું છે. એકદમ એવી ગોલ્ડન કલરની ચિપ્સ હવે આપણી થઈ ગઈ છે, એટલે હવે આપણે એને ધીરે ધીરે કરી અને બધી ચિપ્સ આપણે હવે નીકાળી લઈશું. ચિપ્સ અને આપણા ટિંડોળા બંને રેડી થઈ ગયા છે. હવે આપણે મસાલા કરી લઈશું અને જે આપણી ચિપ્સ છે એ બંનેને આપણે ભેગી મિક્સ કરી દઈશું. હવે આપણે ઉપરથી જે આપણું મરચું છે એ મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું, ગરમ મસાલો એડ કરીશું અને ગરમ ગરમ હોય ત્યારે જ આપણે પહેલાં હળદર એડ કરી દેવાની છે. હળદરનો યુઝ આપણે થોડો જ કરીશું અને અહીંયા મીઠું એડ કરીશું. સરસ રીતે બધું જ આપણે હવે અહીંયા મિક્સ કરી દેવાનું છે.
ગરમ ગરમ હોય ત્યાં સુધી કરવાથી આપણું મરચું અને હળદર બંને સરસ રીતે થઈ જાય છે, કાચું રહેતું નથી. ઉપરથી આપણે ધાણાનું ગાર્નિશિંગ કરી દઈશું અને એકદમ લગ્ન પ્રસંગમાં હોય એવું બિલકુલ ટેસ્ટી એવું સરસ આપણું ટિંડોળા અને બટેકાનું મિક્સ સબ્જી બનીને રેડી થઈ ગયું છે. હવે તમે એને સર્વ કરી શકો છો. રોટલી સાથે અને પૂરી સાથે પણ સર્વ કરી શકો છો અથવા તો પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. જો મારા વીડિયો તમને ગમતા હોય ફ્રેન્ડ્સ, તો મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you friends.